મોરબીમાં લઘુશંકા કરવા જેવી સામાન્ય બાબતે પાલક માતાએ ક્રૂરતાની હદ વટાવી માસૂમ બાળકીની હત્યા કર્યા બાદ બનાવને અકસ્માતમાં ખપાવી હીન પ્રયાસ કર્યો. માતાએ પતિ, જેઠ, સસરા અને પત્ની પ્રેમિકા મહિલા સહિત 4 સામે હત્યાનો ગુનો નોંધાવ્યો. જોકે પોલીસે તમામ આરોપીઓને પોલીસના હાથ વેતમાં. મોરબીમાં ગઈકાલે યશવી ધવલભાઈ ત્રિવેદી નામની 2 વર્ષ અને 7 મહિનાની માસૂમ બાળકીનું મોત નીપજ્યું હતું, જેમાં આ શંકાસ્પદ મોતના પ્રકરણમાં પોલીસે હતભાગી બાળાની પાલક માતાની પ્રાથમિક પૂછપરછ કરતા ચોંકાવનારી હકીકતો સામે આવી છે. કહેવાતી પાલક માતા રશ્મિએ પ્રેમી અને પુત્રીના પિતાની ગેરહાજરીમાં પેશાબ કરવા જેવી સામાન્ય બાબતે બાળાને જાડી ચોપડી અને જમીન પર પટકી પટકીને ઢોર માર મારતા તેનું મોત થયાનું પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલતા હત્યા થઈ હોવાની પોલીસને ગંધ આવી જતા દૂધનું દૂધ પાણીનું પાણી થઈ ગયું. યશવીનું ગઈકાલે ઘરે રમતા રમતા સોફા પરથી પડી જવાથી મોત થયું હોવાનું બી ડિવિઝન પોલીસમાં જાહેર થયું હતું. જો કે આ માસૂમ બાળાના શરીર પર ઈજાના નિશાન હોવાથી પોલીસને આ ઘટના શંકાસ્પદ લાગતા બાળાને પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડી હતી, જ્યાં તબીબોએ આ માસૂમ બાળાનું શ્વાસ રૂંધાવાથી મોત થયાનો અભિપ્રાય આપ્યો હતો. બાદમાં બાળાના મૃતદેહને rajkot ફોરેન્સિક પીએમ અર્થે ખસેડાયો હતો. આ બનાવ પોલીસને શંકાસ્પદ લાગ્યો હોવાથી પોલીસે બાળાના પિતા સાથે લિવિંગ રિલેશનશીપમાં રહેતી પ્રેમિકા અને પાલક માતા રશ્મિ દિવેશભાઈ નામની મહિલાની અટકાયત કરી હતી, જેમાં પોલીસે પાલક માતા મહિલા રશ્મિની પ્રાથમિક પૂછપરછ કરતા પોલીસ સામે મહિલા ભાંગી પડી હતી અને પોતે જ બાળકી યશવીની હત્યા કર્યાનું કબૂલ્યું હતું. શું પ્રેમ એટલો બધો આંધળો છે કે પોતાની જ બાળકીની થયેલી હત્યાને એક પિતા પોતાની પ્રેમિકાને બચાવવા માટે
બનાવ બન્યો છે, તમારી ભાણેજની હત્યા થઈ છે. આખી જે વાત હતી શું હતી ને તમે અત્યારે કેટલા લોકો સામે ગુનો નોંધાવો છો?
મારી બેન છે, એમના હસબન્ડ ધવલ માધવલાલ ત્રિવેદી, મૂળ વતની બનાસકાંઠાના, હાલમાં રહે સુરત અને મોરબીમાં કન્સ્ટ્રક્શનનું કામ કરે છે. એમનો આ ધવલ એ 4.5 મહિના પહેલાં એની નાની બેબી 2 વર્ષની યશવીને લઈને એની પ્રેમિકા રશ્મિની સાથે સુરતથી ફરાર થઈ ગયેલ અને એના ઘરના આ તમામ વિગત જાણતા હતા. એમ છતાં પણ વિધિન અવર એમને બચવા માટે એક ગુમ થયાની ફરિયાદ આપી ખાલી આપવા ખાતર, અને મારી બેનને એ જ દિવસે તમે અહીંથી લઈ જાઓ એમ કરી અને એના પિયર મોકલી દીધી. આ 4.5 મહિના દરમિયાન અમારા કોઈ જ કોન્ટેક્ટ કરવાનો એ લોકોએ પ્રયત્ન કરેલ, એના સાસરે કરેલ નહીં. અમે લોકોએ વારંવાર રજૂઆત કરી કે ક્યાં છે, ક્યાં છે, અમને કંઈ માહિતી આપતા નહોતા કે મારો છોકરો. પછી મને જાણવા મળ્યું કે હમણાં 3 મહિના પછી એના ફાધરે ત્યાં મારો છોકરો શ્રીલંકા રહે છે એવું લખાઈ અને પોલીસમાં એની મિસિંગ અરજી ફાઇલ કરાવી નાખી, એટલે એને શોધવાનો રહે નહીં. મીનવાઇલ આ દરમિયાન એમને પોતાના છોકરાને, એની પ્રેમિકાને અને એમની નાની બેબીને મોરબીમાં જ્યાં અને એનો જેઠ સંજયભાઈ, આ બંને જ્યાં કામ કરે છે કન્સ્ટ્રક્શનનું, ત્યાં એમને લાવીને રાખી દીધેલા. અને પોલીસને પણ સુરત ગેરમાર્ગે દોરે ગયા કે મારો છોકરો ગુમ થયેલ છે, અમને પણ ગેરમાર્ગે દોરે ગુમ થયેલ છે. મને જ્યારે ખબર પડી કે આ લોકોએ મિસિંગ અરજી ફાઇલ કરી છે અને એની પત્નીને પણ જાણ નથી કરી કે તારી બેબી શ્રીલંકા છે કે આવું, એ જો કોઈ ખોટું જ હતું. પણ અમને જાણ થતાં મેં હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસથી મારી બેબી પરત મેળવવા માટે, મારી બેનની, મારી ભાણી પરત મેળવવા માટે મેં અરજી કરી હતી. એની ગઈકાલે પહેલી તારીખે પહેલી સુનાવણી હતી. એમને ત્યાં વોરંટ બજવણી થયેલી ધવલના નામની અને રશ્મિના નામની અને ગવર્મેન્ટ ઓફ ગુજરાત એટલે સુરત પોલીસના નામની. સુરત પોલીસમાંથી જવાબ આપવા આવેલા ધવલ કે રશ્મિ ત્યાં આવેલા નહીં. અને અમને જાણવા મળેલ બસ 3:30 વાગે એના જેઠનો ફોન આવેલ કે ધવલને બેબી મારી પાસે જ મેં રાખેલા હતા, મારા સોફામાંથી પડી ગઈ છે અને મરી ગઈ છે. આ જાણ થતાં અમે તાત્કાલિક અસરથી અહીંયા Morbi આવેલા છીએ. અહીંયા પીઆઈ સાહેબ શ્રી શું નામ છે, કોંધિયા સાહેબનો અમને બહુ જ સારો સપોર્ટ, પોલીસ સ્ટાફનો બહુ સારો સપોર્ટ મળ્યો છે, મીડિયાનો સારો સપોર્ટ મળ્યો છે અને એમના મદદથી જ એમને તાત્કાલિક આમાં ડાઉટફુલ લાગતા સાહેબે આખું એફએસએલ પીએમ કરાવ્યું rajkot માં અને ગુનેગારો સામે તત્કાલ કાર્યવાહી કરવાની પ્રક્રિયા ચાલુ કરેલ છે.
કોંધિયા.
અમે આમાં મારી બહેનના હસબન્ડ ધવલ, એની પ્રેમિકા રશ્મિ, એના સસરા માધવલાલ અને એના જેઠ સંજય સામે 302 મુજબ હત્યાનો ગુનો દાખલ કરેલ છે. મારું નામ કિરણ વ્યાસ.
બાળકીની પેલા અકસ્માત મૃત્યુની વાત હતી અને હવે હત્યાનો ગુનો દાખલ થયો. શું બનાવ છે ને કેટલા લોકો સામે ગુનો નોંધાણો, કોણ કોણ છે?
હવે ગઈકાલે યશવી છે, ડોટર ઓફ ધવલભાઈ ત્રિવેદી, કે જેની ઉંમર 2 વર્ષ અને 7 માસ જેટલી છે. એના પિતા છે હાલે વૃંદાવન પાર્ક છે અહીંયા ગેંડા સર્કલ પાસે, ત્યાં રહે છે ફ્લેટમાં. એની એવી પહેલાં દવાખાનેથી જાહેરાત આવેલી કે સોફા ઉપરથી પડી જવાથી આ યશવીનું મૃત્યુ થયું છે. એવી જાહેરાત આવતા તરત એડી દાખલ કરેલી અને જે બનાવની વાત અમે એસપી શ્રી કર્ણરાજ વાઘેલા સાહેબને કરતા એમ કે તેઓની સૂચના મુજબ એમ કે સોફા ઉપરથી પડી જવાથી એમ કે મૃત્યુ ન થાય એવું થોડું શંકા જણાતા હું તથા અમારા ડીવાયએસપી શ્રી બન્નો જોશી સાહેબ અમે બંને દવાખાને ગયેલા અને આ યશવીની જે કંઈ ડેડ બોડી જોયેલી, ચર્ચા કરેલી ડૉક્ટરો સાથે અને પછી ડૉક્ટરો દ્વારા ચર્ચા કરી એવું નક્કી કરવામાં આવેલ કે આની ફોરેન્સિક મેડિસિનમાં પીએમ કરાવવું જોઈએ, જેથી પીએમ માટે ફોરેન્સિક સાયન્સમાં rajkot મોકલેલ, જ્યાંથી આજે પીએમ થતાં એનું કોઝ ઓફ ડેથ સ્મૂધરિંગ એટલે કે ગુંગળાઈ જવાથી મૃત્યુ એવું પ્રાથમિક કોઝ ઓફ ડેથ આવતા હાલે એની જે રિયલ મધર છે યશવીની રીનાબેન વાઇફ ઓફ ધવલભાઈ, એની 302 મુજબની ફરિયાદ લેવામાં આવેલ છે, જેમાં આરોપી તરીકે જે ફરિયાદીના પતિ શ્રી ધવલભાઈ માધવલાલ તથા તેની સાથે જે લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા એ રશ્મિબેન તેમજ ધવલના મોટાભાઈ સંજયભાઈ તથા ધવલના પિતા માધવલાલ એમ 4 જણા વિરુદ્ધ 302 મુજબનો ગુનો દાખલ કરવામાં આવે છે.